ફાજલપુર પાસેથી એક સફેદ કલરના છોટા હાથી ટેમ્પામાંથી મોટી માત્રામાં મળી આવેલ વિદેશી દારૂના જથ્થાને નંદેસરી પોલીસે બાતમીના આધારે ઝડપી પાડ્યો છે. નંદેસરી પોલીસ મથકના પીઆઈ વાઘેલા તથા તેમના સ્ટાફની ચોક્કસ બાતમી મળી હતી કે ફાજલપુર પાસેથી સફેદ કલરના છોટા હાથીમાં દારૂનો જથ્થો લઈ જવામાં આવી રહ્યો છે અને જે બાતમીના આધારે પોલીસે સ્થળ પર વોચ ગોઠવીને દારૂનો જથ્થોને લઈને જતા છોટા હાથીને ઝડપી પાડવામાં આવ્યો હતો, જેની તપાસ કરતા તેમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. સાથે એક આરોપીને પણ ઝડપી પાડવામાં આવ્યો છે અને દારૂ ક્યાંથી લાવવામાં આવ્યો અને ક્યાં ડિલિવરી કરવાનો હતો તેની તપાસ હાથ ધરવામાં આવી છે.